એક સપ્તાહના વિરામ બાદ ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. શહેરના ખંડેરાવ માર્કેટ, ચાર દરવાજા વિસ્તાર, ફતેગંજ, નિઝામપુરા, છાણી, સયાજીગંજ, રાવપુરા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. પ્રથમ વરસાદે વાવણી કર્યા બાદ ફરી વરસાદ શરૂ થતા ધરતીપુત્રોમાં આનંદ છવાયો છે. બપોર બાદ અહીં વરસાદની શરૂઆત થઈ છે. લાંબા વિરામ બાદ ફરી એક વખત Vadodara શહેરમાં વરસાદનું આગમન થયું છે.
સપ્તાહના વિરામ બાદ વડોદરામાં ફરી વરસાદ શરૂ થયો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે, ગુજરાત ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે અને એ મુજબ અત્યારે વડોદરામાં વરસાદ પડી રહ્યો છે. છેલ્લા અડધો કલાકથી વરસાદની શરૂઆત થઈ છે અને ધીમે ધીમે વરસાદનું પ્રમાણ પણ વધી રહ્યું છે. જે રીતે એક સપ્તાહ પહેલા વરસાદ થયો, ધરતીપુત્રોએ વાવેતર કરી દીધા હતા અને હવે આ ફરીવાર વરસાદ શરૂ થયો છે ત્યારે ખેતીને ખૂબ જ ફાયદાકારક થાય એવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. Vadodara શહેરમાં વરસાદ શરૂ થયો છે. આ ઉપરાંત આજુબાજુના તાલુકા એટલે કે Vadodara જિલ્લાની અંદર પણ વરસાદ પડી રહ્યો છે એવી વિગતો મળી રહી છે. ખાસ કરીને છેલ્લા અડધો કલાકથી Vadodara શહેરમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે વાહન ચાલકો છે એ પણ અત્યારે ભીંજાઈ રહ્યા છે અને વરસાદ વચ્ચે લોકો છે અવર જવર કરી રહ્યા છે. બે દિવસ ભારે ઉકળાટ હતો, ગરમી હતી અને એમાંથી અત્યારે રાહત મળી છે. અડધો કલાકથી આ વરસાદ છે પડી રહ્યો છે. વરસાદનું પ્રમાણ શહેરમાં ધીમે ધીમે વધી રહ્યું છે. Vadodara શહેરમાં વરસાદનું આગમન થયું છે. ધરતીપુત્રો માટે આનંદના સમાચાર છે કે એક સપ્તાહના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં જે હવામાન વિભાગની આગાહી છે એ પ્રમાણે અત્યારે મધ્ય ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.